બધા ડાયરાને Antikaayarના જાજા કરીને રામ રામ. સ્વાગત છે તમારું આજે આપણા નવા વ્લોગમાં. અને ઠંડી બહુ છે ને આપણે જવાનું છે ભાઈ આજે dwarka. અને તમારા માટે છે ને એક નાનકડું સરપ્રાઈઝ રાખ્યું છે. તો પહેલાં છે ને આપણી વોલ્વો આવી જાય, વોલ્વો આવે એટલે આપણે બેસી જઈ અને આપણે જવાનું છે dwarka. તો બન્યા રહેજો આપણી ચેનલ. હાલો ભાઈ, તો આપણી વોલ્વો આવી ગઈ છે અને બેસી જઈએ. હવે આપણે જવાનું છે dwarka. જય dwarkadhis. હાલો હાલો ભાઈ, આપણે બેસી ગયા વોલ્વોમાં. જો આપણા હેવી ડ્રાઈવર આપણા સાથી છે ભાઈ, આપણે સંઘ dwarka ભાઈ ઉગાડવાના છે. તો વહેલે રહે ને આપણે dwarka પહોંચીએ. dwarka જઈને એને તમને એક સરપ્રાઈઝ આપવાનું છે, તો બને રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો, આપણી વોલ્વો પહોંચી ગઈ છે દ્વારકામાં ને dwarka આપણે વોલ્વોમાં ઉતરી ગયા. હવે આપણે જવાનું છે ભડકેશ્વર મહાદેવના મંદિર. અહીંયા ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે ને અહીંયા આવ્યા છે ને એક સરસ મજાનું શૂટિંગ હાલે છે. આ તો વિડીયોમાં બન્યા રહેજો, હમણાં જ તમને બતાવવાનો છું. આપણે હે ને પહોંચી ગયા છે, જો શૂટિંગ હાલતું હતું ત્યાં. પહેલા આપણે બલદેવભાઈ મળી ગયા.
હા, અચાનક આપણે હે ને મળી ગયા.
હા,
આપણે ખબર નથી કે આપણે હે ને મોટા ક્રિએટર અહીંયા છે દ્વારકામાં.
આપણે ગમે એ પહોંચી જઈએ, તમને તો ખબર જ છે બરાબર. અને જ્યાં પાછળ સરસ મજાનું શૂટિંગ હાલે છે, ટૂંક સમયમાં છે એ આવવાનું છે, રિલીઝ થવાનું છે.
વીસ બાવીસ તારીખમાં કંઈક રિલીઝ થવાનું છે.
તો એ અચૂક જોજો, આપણે આહિર સમાજ માટે ગૌરવની વાત છે
હા, મહારાષ્ટ્ર જે આપણે હે ને એક સાલ પૂરું થાય ને એની યાદમાં બનાવેલું છે.
બરાબર.
સુનિલભાઈ આહિર છે કલાકાર.
વાહ, સરસ ભાઈ ને ગીત બનાવે છે, તો જરૂરથી અચૂક ને અચૂક જોજો. આહિરાણીઓ જો આપણા ટ્રેડિશનલ જે આપણો ઓરિજિનલ પહેરવે છે ને એ પહેરીને જો રાસ ગરબા લીએ છે, તો જમે જરૂરથી જરૂર વીડિયો જોજો.
જરૂરથી જોજો, વિડીયો આવે એટલે લાઈક શેર કરજો જરાક.
હા, બધા આહિર સમાજને બધાને એકો એક આહિર સમાજના વ્યક્તિ છે ને બધાને શેર કરી દેજો.
હા.
તો ભાઈ આપણા મિત્ર ભાવેશભાઈ આહિર, ભાવેશ આપા ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો એને ફોલો કરી દેજો. આપણા ભાવેશભાઈ મળી ગયા છે, તો મજા આવી ગઈ ભાઈ. હવે આ બાજુ બલદેવભાઈ છે, તો આજ તો ભાઈ દિવસ આપણો બની ગયો. બાકી
મોજ મોજ જ છે દ્વારકામાં, નકરો કબજો જ છે આપણો, બરાબર.
કબજો જ છે, આહિર સમાજનો કબજો જ છે.
હો
આપણે એક વર્ષ થયું ને મહારાષ્ટ્રની યાદમાં આજ કબજો કરી લીધો હોય ભાઈ dwarka ઉપર.
ભાઈ, બહુ મસ્ત સોંગ છે, તમે જોજો. કલે ખબર ચાર પાંચ દીમાં આવી જાય.
ચાર પાંચ દિવસમાં આવી જાય ને સરસ મજાનું શૂટિંગ હાલે. તો જો મહાદેવને નવું રંગ સ્વરૂપ આપવામાં આવ્યું હોય ભાઈ, નવો કલર કરી નાખ્યો, પેન્ટિંગ સરસ મજાનું લાગે હેઠળ ભડકેશ્વર મહાદેવ મંદિર. મિત્ર, આ બાજુ શૂટિંગ હાલે છે અને આ આ બે જો કેમેરામેન મંડાઈ રહ્યા છે, બાબા શૂટિંગ કરે છે. કેમેરામેન કો કેમેરામેન ફોકસ કર રહા હે અભી.
આજે હે ને એન્ટિકભાઈ અમારી જોડે જોડાઈ ગયા હે અમારી શૂટિંગમાં.
અમે ભાઈ પહોંચી ગયા વિડીયો શૂટિંગ કરવા હતા શિવરાજપુર. શિવરાજપુર બીચે આવી ગયા છે. જો અમારા બધા દાયરો આજે આયર દાયરો બધે ભાઈ મોજ પડાવી દે છે. એક વાર પછી મહારાષ્ટ્રની યાદમાં જે પાછો બને છે સોંગ.
આજે કચ્છી છે, કચ્છી. અરે પાછી મોજ બધાને કરાવવાની.
શીતલબેન, નિશાબેન અને આ બીજા નિશાબેન. એટલે આમાં હે ને ધ્યાન રાખવું પડે ભાઈ, નામમાં ગડબડ થઈ જાય છે. આ ભાઈ નામ સુનિલભાઈ ને? સુનિલભાઈ જોઈ લ્યો.
આપણે સિંગર.
જય દ્વારકા. ટ્રેડિશનલ માં તૈયાર થઈને આવી ગયા છે ભાઈ શૂટિંગ માટે હો. તો હાલો આપણે ભાઈ જવાનું છે શિવરાજપુર બીચ અંદર અને ત્યાં શૂટિંગ કરવાનું છે. તો ભાઈ અમારું વિડીયો શૂટિંગ એ હાલે છે ને, ભેગા ભેગા જો ચાનો પ્રોગ્રામ થાય છે. અમારા ભાઈ પાપા ચા પીવા આવી ગયા. બાપાએ જો ટહોલ લીધો ભાઈ આ લાવો ચા લાવો ભાઈ, આ શૂટિંગ તો આયલા રાખીએ કે ચા મૂકો. હા હા, આ જરૂરી જ છે. આ ભાઈ જો વ્યસન મુક્ત માણસ છે, એના હાટે મેં આખી પ્યાલી ભરી લીધી છે.
નો વ્યસન, નો ટેન્શન.
તો ભાઈ છે ને શૂટિંગ ચાલુ છે, શિવરાજપુર બીચે પહોંચી ગયા ને હવે ત્યાંથી પ્લાન થયો છે ભાઈ ભીમરાણા જવાનું છે. કેમેરામેન અમે બધા વહીતા છે, બાકીના બધા વયા ગયા. અહીંથી આપણે હવે રિટર્ન dwarka પહોંચી જવાનું, આપણે ભીમરાણા પહોંચાય એમ છે નહીં. તો હવે હાલો મળીએ dwarka. મિત્રો ગઈકાલે સાંજે છે ને બહુ મોડું થઈ ગયું હતું અને પ્રાઇવેટ વાહનમાં આપણે આવ્યા હતા, એટલે છે ને વિડીયો શૂટ નહોતો થયો. પણ મહારાષ્ટ્રમાં જે શૂટિંગ જોઈને બહુ મસ્ત હતું. તો આ સોંગ આવે આઉટ થવાનું છે ત્રણ ચાર દિવસમાં, તો એ સોંગ જરૂર ને જરૂર જોજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં જઈને એન્ટિક આયરને ફોલો કરી દેજો. મિત્રો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.